હલો વિદ્યાર્થીઓ, આજે આપણે ડિપ્લોમાના ચેપ્ટર 1માં નિશ્ચાયકમાં પાર્ટ 2માં ત્રિહાર નિશ્ચાયક વિશે ભણીશું. બેટા, ત્રિહાર નિશ્ચાયક એટલે જેમાં ત્રણ આડા અને ત્રણ ઊભા, એટલે કે કુલ 9 ઘટકો હોય તેવા નિશ્ચાયકને ત્રિહાર નિશ્ચાયક કહીશું. જોવાની કોશિશ કરીએ જ્યાં AI, BI, CI, I બરાબર 1 2 3, કારણ કે 9 ઘટકો લેવા છે બેટા, એટલે AI, BI, CI લઈ. બિલોંગ્સ ટુ આર એટલે કે કોઈ પણ વાસ્તવિક સંખ્યા લઈ શકાય, √5 પણ લઈ શકાય, 5/2 પણ લઈ શકાય, -3 લેવાય, લાખ પણ લેવાય વિદ્યાર્થી. A1 B1 C1 A2 B2 C2 A3 B3 C3 ને બેટા શું કહેવાય? ત્રિહાર નિશ્ચાયક કહે છે. એટલે કે કુલ 9 ઘટકોની આમ ચોરસ વ્યવસ્થાને ત્રિહાર નિશ્ચાયક કીધો બેટા. હવે એમાં જે A1 B1 C1 દેખાય છે બેટા, એને પ્રથમ હાર કીધું, જેને R1 વડે દર્શાવાય. હારને બેટા ઇંગ્લિશમાં ROW row કહેવાય, એટલે એને R1 કીધું. એવી રીતે A2 B2 C2 ને દ્વિતીય હાર કીધું, એટલે એને R2 વડે દર્શાવ્યું બેટા. અને A3 B3 C3 ને તૃતીય હાર એટલે R3 કીધું. રાઈટ? હવે આગળ ભણીશું બેટા આપણે, તો નેક્સ્ટ પર જઈએ. હવે ત્રિહાર નિશ્ચાયકમાં જે ઊભા છે, એટલે કે શું છે આપણું ઊભું કોણ છે બેટા? A1 B1, અરે A1 A2 A3, A1 A2 A3 ને પ્રથમ સ્તંભ કીધો. સ્તંભને બેટા કોલમ કહેવાય, એટલે C1 કીધું. B1 B2 B3 ને દ્વિતીય સ્તંભ એટલે C2 કીધું બેટા. અને C1 C2 C3 ને તૃતીય સ્તંભ કીધું. અને જે સૌથી ઇમ્પોર્ટન્ટ આવે છે બેટા, એ A1 B2 અને C3, A1 B2 અને C3 ને અગ્ર વિકર્ણ કહીશું બેટા. જ્યારે C1 B2 અને A3 ને આપણે શું કહીશું? પ્રતિવિકર્ણ કહીશું. તો શું ખબર પડી બેટા? R1 R2 R3, C1 C2 C3, અને જે આમ જાય, આમ પહેલા આમ જોવાનું હોય એને અગ્રવિકર્ણ કહીશું, અને જે આમ જાય એને પ્રતિવિકર્ણ કહીશું. રાઈટ? આટલી ખબર પડી બેટા? આગળ વધીએ. હવે ત્રિહાર નિશ્ચાયકને બેટા આપણે ઉકેલવો છે, તો ઉકેલવા માટે વિસ્તરણની રીત શું છે? તો શાંતિથી સમજીએ કે અહીં આ ત્રિહાર નિશ્ચાયકને આપણે ઉકેલવો છે, તો A1 B1 C1 A2 B2 C2 A3 B3 C3 ઉકેલવા માટે આપણે સૌ પ્રથમ અહીં A1 લઈશું, લખીશું, પછી આ B1 લઈશું, પરંતુ એની આગળ માઇનસ લખીશું બેટા, એટલે માઇનસ B1 લખવામાં આવે. અને પછી આ C1 દેખાય છે એ લખીશું, પણ એની આગળ પ્લસ આવે, તો આને પ્લસ લઈશું બેટા A1 ને, B1 ને માઇનસ લઈશું અને C1 ને પ્લસ લઈશું. આ જે પ્લસ માઇનસ પ્લસ જે બેટા લખ્યું એને એના સ્થાન ચિહ્ન કહેવાય, સ્થાન ચિહ્ન કહેવાય.
સ્થાન ચિહ્ન એટલે બેટા એનું જે સ્થાન બેસવાનું હોય ને એ ફિક્સ હોય, એને આપણે સ્થાન ચિહ્ન કહીશું. તો પહેલું પ્લસ, પછી માઇનસ, પછી પ્લસ, રાઈટ? એટલે આપણે A1, B1 અને C1 લીધું. હવે બેટા A1 લખ્યું, તો હવે આપણે શું કરીએ? A1 ને છુપાવીએ બેટા. આ A1 ના ઘટકોને આમ કરીને છુપાવી દઈએ. તો તમને કોણ દેખાય છે? B2, C2, B3, C3 દેખાય છે, એને અહીંયા લખવાના છે. ધ્યાનમાં આવ્યું? ફરીથી A1 ને છુપાવીએ તો B2, C2, B3, C3 લખીશું બેટા. આ ઘટકો લખી લીધા. તો હવે આપણે B1 ને છુપાવીશું. તો B1 જે હાર અને જે સ્તંભમાં છે એને છુપાવી દીધું, એટલે કે પહેલી હાર અને બીજો સ્તંભ છુપાવી દીધો. તો કોણ કોણ દેખાય છે? A2, C2, A3, C3, A2, C2, A3, C3, right? અને ત્યાર પછી બેટા C1 ને છુપાવીશું. તો આ કઈ હાર? પહેલી હાર કહેવાય બેટા. અને આ કયો સ્તંભ? પહેલો, બીજો અને ત્રીજો, ત્રીજો સ્તંભ કહેવાય, એને છુપાવ્યું. તો કોણ દેખાય? A2, B2, A3, B3. જુઓ, A2, B2, A3, B3. સમજણ પડી? એટલે પહેલી વાર આમ છુપાવવાનું, બીજી વાર આમ છુપાવવાનું અને ત્રીજી વાર આમ છુપાવવાનું. અને જે ઘટકો દેખાય, જે કટ ના થયા હોય બેટા, એ ઘટકોને આપણે દ્વિહાર નિશ્ચાયકમાં લખવાનું હોય. આ જે બે થાંભલા લખ્યું અને એમાં ચાર ઘટકો લખ્યા બેટા, નામ છે દ્વિહાર નિશ્ચાયક. હવે દ્વિહાર નિશ્ચાયક આગલા વિડીયોમાં ભણી ગયા હતા બેટા. અને જો તમે ના ભણ્યા હોય વિદ્યાર્થીઓ, તો આપણે પ્લે લિસ્ટમાં તમને પાર્ટ 1 કરીને મળશે વિડીયો, ત્યાંથી દ્વિહાર નિશ્ચાયક ભણવું, ત્યારબાદ જ ત્રિહાર નિશ્ચાયક ભણવું. ચાલો, સો B2 C3 minus બેટા સૂત્રનું માઇનસ છે C2 B3. તો જુઓ, B2 C3 minus C2 B3. ચાલો, અહીંયા લખવું હોય તો A2 C3 minus C2 A3, અને અહીંયા લખવું હોય તો A2 B3 minus B2 A3. અને પછી બધા ઘટકોને અંદર ગુણી નાખ્યા. A1 ને આની સાથે, આની સાથે, B1 ને આની સાથે, આની સાથે, C1 ને આની સાથે, આની સાથે. એને ત્રિહાર નિશ્ચાયકનું મૂલ્ય કહેવાય. મૂલ્ય એટલે કિંમત કહેવાય. તો વિદ્યાર્થીઓ, ઉકેલવાની સમજણ પડી? સૌ પ્રથમ શું મૂકવાનું હોય? સ્થાન ચિહ્ન. સ્થાન ચિહ્ન એટલે પ્લસ, માઇનસ, પ્લસ, રાઈટ? ત્યાર પછી આમ છુપાવવાનું, પછી આમ છુપાવવાનું અને પછી આમ છુપાવવાનું, અને જે ઘટકો દેખાય એ લખવાના છે, રાઈટ? હવે આપણે નેક્સ્ટ પર જઈએ બેટા. એનું વિસ્તરણ કેવી રીતે થાય? ધારો કે આ ત્રિહાર નિશ્ચાયક છે, એનું વિસ્તરણ આપણે કેવી રીતે કરીશું એ જોઈશું. પણ એ પહેલા એમના સ્થાન ચિહ્નો કેવા છે, જે ઘટક બેઠા છે એ કઈ ખુરશી પર જે બેઠા છે એ ખુરશી પ્લસ છે કે માઇનસ, એટલે જે સ્થાન પર બેઠા છે એ પ્લસ છે કે માઇનસ એ ચેક કરીએ. તો આપણે આવી રીતે સ્ટાર્ટ કરીશું બેટા, plus minus plus minus plus minus plus minus plus. એટલે બેટા ઓલ્ટરનેટિવલી પ્લસ માઇનસ પ્લસ, પછી minus plus minus plus minus plus, આવી રીતે એના સ્થાન ચિહ્નો નક્કી થાય. હવે આપણે જે આનું વિસ્તરણ કરવું છે બેટા, શું કરીશું આને? તો આ વસ્તુને કહેવાય છે વિસ્તરણ.
રાઈટ? વિસ્તરણ આપણે બહુ બધી રીતે આપી શકીએ. પ્રથમ હારથી પણ આપી શકીએ, પહેલા સ્તંભથી પણ આપી શકીએ, ત્રીજી હારથી પણ આપી શકીએ, બીજા સ્તંભથી પણ આપી શકીએ. રાઈટ વિદ્યાર્થીઓ? તો આપણે આ વિસ્તરણ પ્રથમ હારથી કરીશું. પ્રથમ હાર એટલે આ, એના સ્થાન ચિહ્નો બોલો બેટા પહેલા. તો પ્લસ, પછી અહીંયા થોડે દૂર માઇનસ અને અહીંયા પ્લસ. બેટા પહેલું કોણ દેખાય છે? અહીં 5 લખવાનું, પછી કોણ દેખાય છે? અહીં 3 લખવાનું અને બેટા અહીં શું દેખાય છે? તો -1 લખવાનું. આવડો? હવે આપણે શું કરીશું? પહેલા 5 ને આમ કરીને છુપાવીશું. છુપાયા તો કોણ કોણ દેખાય છે બોલો બેટા? 0, 0, 1 અને 2 દેખાય છે. તો આ લખવાના હતા, સમજાયું? ત્યાર પછી બેટા આપણે કોને છુપાઈશું હવે? 3 ને. એટલે આ પહેલી હાર અને બીજા સ્તંભને છુપાઈશું. હવે કયા ઘટકો દેખાય છે બેટા એ બોલો. તો 4, 0, 6 અને 2 દેખાય છે. ત્યાર પછી આપણે -1 ને છુપાવવાનો છે બેટા, એટલે આપણે -1 ને છુપાઈશું. તો આ પહેલી હાર અને ત્રીજો સ્તંભ છુપાવીએ તો કોણ મળ્યું બેટા? 4, 0, 6, 1. સમજણ પડી? ઓલ્ટરનેટિવલી છુપાવતા સમજણ પડી બેટા? રાઈટ? પ્રેક્ટિસ વધારે કરવાની જો ના સમજણ પડતી હોય તો. 5. હવે કેવી રીતે કરવાનું હોય બેટા? પહેલા આ બેનો ગુણાકાર 0 થાય, પછી સૂત્રનું માઇનસ છે બેટા, અને પછી આ બેનો ગુણાકાર -3. બેટા આ બેનો ગુણાકાર 8 અને આ બેનો ગુણાકાર 0, -1, આ બેનો ગુણાકાર 4 અને આ બેનો ગુણાકાર 0. તો બેટા આ તો 0 જ છે, એટલે ભૂલથી તમે 5 × 0 બેટા 5 ના લખતા, 5 × 0 0 થાય. ઘણા બધા બાળકો અહીં ભૂલથી 5 લખી દે છે. આ 0 થશે બેટા, ઓછા 3, અહીં 8 વધશે, અહીંયા ઓછા 1 અને 4 વધશે બેટા. 8 તાલી -24 અને આ -4 એટલે -28 જવાબ આવ્યો. રાઈટ? આપણે ક્યાંથી ગણ્યો આ બેટા? પ્રથમ હારથી ગણ્યો. હવે કોશિશ કરીએ, આપણે ત્રીજા હારથી ગણવાની કોશિશ કરીએ. કયા? ત્રીજા હારથી. રાઈટ? તો પહેલા આ સમજણ પડી ગઈ છે. હવે હું એવી કોશિશ કરું કે ચાલો બીજી હારથી આપણે ગણીએ. કઈ હારથી? બીજી હારથી. ત્રીજી હારથી નહીં, આપણે બીજી હારથી ગણવાની કોશિશ કરીએ. તો આપણે કલર ચેન્જ કરી લઈએ બેટા, અને અહીંયા લખીએ બીજી હારથી વિસ્તરણ કરતા. ચાલો, તો હવે બીજી હારથી લખવું છે તો એનું સ્થાન ચિહ્ન બદલાઈ જાય બેટા, પ્લસ માઇનસ પ્લસ ના રહે, એ અહીંયા જોવાનું. પહેલું શું દેખાય છે? માઇનસ, પછી શું દેખાય છે? પ્લસ, અને પછી શું દેખાય છે? માઇનસ. તો પહેલું માઇનસ, પછી પ્લસ અને બેટા પછી માઇનસ. હવે કયો ઘટક દેખાય છે એ લખો. 4, 0 અને આ 0.
હવે કોને છુપાવશો પહેલા? તો બેટા જે ઘટક લખ્યો એને છુપાવવાનો. આ 4 ને છુપાવો, આમ અને આમ છુપાવો બેટા. તો કોણ દેખાય છે? 3, ઓછા 1, 1 અને 2, એ ઘટકો લખીશું. 3, ઓછા 1, 1 અને 2 ઘટક લખીશ, રાઈટ? ત્યાર પછી હું કોને છુપાવીશ બેટા? 0 ને છુપાવીશ. આ 0 ને, વચ્ચે વાળા 0 ને છુપાવીશું બેટા. તો કોણ મળશે બેટા? કોણ દેખાય છે? 5, ઓછા 1, 6 અને 2 દેખાય છે. ત્યારબાદ કયા 0 ને છુપાવીશું બેટા? છેલ્લા 0 ને. એટલે આ બીજી હાર કહેવાય બેટા, અને આ ત્રીજો સ્તંભ કહેવાય. એને છુપાવીએ તો મળે 5, 3, 6 અને 1. ચાલો ઓછા 4. પહેલા શું કરવાનું હોય બેટા? આ બે નો ગુણાકાર માઇનસ આ બે નો ગુણાકાર. તો 3 દુ 6 માઇનસ, સૂત્રનું માઇનસ છે બેટા, અને આ બે નો ગુણાકાર ઓછા 1 થાય, વત્તા શૂન્ય છે તો આની ગણતરી કરવાની જરૂર નથી, પરંતુ આપણે પ્રેક્ટિસ માટે ગુણાકાર કરીશું બેટા. પહેલા આ બે નો ગુણાકાર એટલે 5 દુ 10 માઇનસ, આ સૂત્રનું માઇનસ, અને 6 અને ઓછા 1 નો ગુણાકાર કરીએ તો બેટા ઓછા 6 થાય, માઇનસ 0. પહેલા આ બે નો ગુણાકાર એટલે 5 માઇનસ 6 તાલી 18, આ બે નો ગુણાકાર કર્યો તો ઓછા 4, આ ઓછા ઓછા શું થઈ જાય બેટા? વત્તા, એટલે 6 વત્તા 1 થઈ જાય, આ શૂન્ય થઈ જાય, આ શૂન્ય થઈ જાય. તો આ શું થયું? ઓછા 4 અને 7, તો 7 ચોક શું થાય? ઓછા 28 થયો બેટા. અહીંયા પણ કેટલો જવાબ આવ્યો? તો ઓછા 28. એટલે બેટા વિસ્તરણ તમે પહેલી હારથી કરો, બીજી હારથી કરો, કે પહેલા સ્તંભથી કરો, કે બીજા સ્તંભથી, કે ત્રીજા સ્તંભથી કરો, જવાબ તો સરખો જ આવે, પરંતુ એના સ્થાન ચિહ્ન, આ જે બેઠેલા સ્થાન ચિહ્ન છે બેટા, એ પરફેક્ટ લેવા પડે, કારણ કે અહીંયા આપણે માઇનસ પ્લસ માઇનસ લીધું છે, બીજી હાર હતી એટલે, રાઈટ? આપણે વિસ્તરણ કરતા હવે 5-6 દાખલાની પ્રેક્ટિસ કરીએ આપણે ફટાફટ ફટાફટ ફટાફટ, રાઈટ છે? ચાલો નેક્સ્ટ દાખલો આવ્યો બેટા, રાઈટ? તો આપણે નેક્સ્ટ દાખલા પર જઈએ, જોઈએ કેવી રીતે થશે. ચાલો જોઈએ. વિદ્યાર્થીઓ સાથે સાથે લખતા જવું, વિડીયોને પોઝ કરવો અને વિસ્તરણ કરવું. શક્ય હોય તો મારા કરતા પહેલા તમે વિસ્તરણ કરો અને હું ગણું છું એની સાથે જવાબને ટેલી કરો કે સાચો આવે છે કે ખોટો, રાઈટ? ચાલો કયા હારથી આપવું છે કે કયા સ્તંભથી આપવું છે? ચાલો પ્રથમ સ્તંભથી કરીએ આપણે. તો આ વખતે આપણે પ્રથમ સ્તંભથી વિસ્તરણ કરીશું. તો એનું સ્થાન ચિહ્ન પ્લસ માઇનસ પ્લસ આવે બેટા. સો પહેલા પ્લસ, પછી માઇનસ અને પ્લસ. બેટા સ્તંભ ઊભા હોય અને હાર આડા હોય. ચાલો 5, 4 અને 6 લખવાના બેટા. હવે કોને છુપાવવાનું? આ 5 ને છુપાવવાનું બેટા આમ કરીને. તો કોણ દેખાય બેટા? -3, 0, 1 અને 2 દેખાય. ત્યારબાદ વિદ્યાર્થીઓ આપણે કોને છુપાવવાનું? આ વખતે 3 ને નથી છુપાવવાનું. હવે આપણે છુપાવીશું કોને? 4 ને. અહીંયા જે ઘટક લખ્યો હોય 4 ને, આડું અને ઊભું. હવે કોણ દેખાય છે? 3, ઓછા 1, 1 અને 2 દેખાય છે વિદ્યાર્થીઓ. ત્યારબાદ હવે કોને છુપાવવાનું વિદ્યાર્થીઓ? 6 ને. તો આ રફ કરી દઈએ આપણે અને આ 6 ને આમ કરીને આડું અને ઊભું છુપાવવું. તો 3 ઓછા 1 ઓછા 3 અને 0 થશે. ચાલો, is equal to 5. પહેલા આ બે નો ગુણાકાર બેટા ઓછા 6, પછી સૂત્રનું માઇનસ અને પછી આ બે નો ગુણાકાર એટલે 0, ઓછા 4, આ બે નો ગુણાકાર 6 ઓછા આ બે નો ગુણાકાર ઓછા 1 બેટા. ગણિતમાં કૌંસમાં કમ્પલસરી લખવાનું જેથી જવાબ સાચો આવે. વત્તા 6, આ બે નો ગુણાકાર બેટા 0 થાય. ઘણા બધા બાળકો ભૂલથી 3 × 0 3 લખી દે છે. માઇનસ હવે ઓછા 3 અને ઓછા 1 નો ગુણાકાર શું થાય બેટા? ઓછા ઓછા વત્તા 3 થાય અને આ ઓછા તો સૂત્રનું માઇનસ છે. ચાલો જોઈએ તો 5, આનો જવાબ ઓછા 6, 4 અને આ 6 વત્તા 1 થઈ જશે અને વત્તા 6 ઓછા 3 થઈ જશે. તો 6 પંચા ઓછા 30 બેટા, આ 7 થશે ને 7 ચોક ઓછા 28 થશે અને બેટા ઓછા 18 થશે, એટલે 8 દુ 16 થશે. 16 વળી 1, 4, 5, 6 અને 7, -76 જવાબ આવશે. રાઈટ બેટા? જોઈ લઈએ તો -76 આન્સર આવશે. રાઈટ? તમારો જવાબ પણ આટલો જ આવ્યો બેટા. હવે નેક્સ્ટ દાખલાઓ તમારે પ્રેક્ટિસ કરવાની છે વિદ્યાર્થીઓ, રાઈટ છે? તેમાંનો એક બે દાખલા હું ગણીશ, ત્યાર પછીના બે ત્રણ દાખલાઓ તમને હું હોમવર્ક આપીશ. રાઈટ? તો નેક્સ્ટ દાખલા પર જઈએ. જુઓ કઈથી કરીએ તો જનરલી આપણે પહેલી હારથી વિસ્તરણ કરવાની કોશિશ કરીશું. રાઈટ? તો પહેલી હારથી કરીએ તો કયું સ્થાન ચિહ્ન? પ્લસ માઇનસ પ્લસ આવે. બેટા આ જે દોર્યું છે ને એ તમારી સરળતા ખાતર દોર્યું છે, રાઈટ છે? અને જે દોર્યું છે એનું નામ છે સ્થાન ચિહ્ન. કોઈ પૂછે કે આ શું છે તો આને સ્થાન ચિહ્ન દર્શાવતો નિશ્ચાયક કહેવાય. રાઈટ? ચાલો તો આપણે પહેલા કોને લઈશું બેટા? 1, પછી ઓછા, અને અહીં કોણ છે? 8. પછી કોને લઈશું? વત્તા, અને અહીં કોણ છે? 1. હવે 1, આ એકને છુપાવીશું બેટા આપણે આમ કરીને. તો કોણ દેખાય છે? ઓછા 5, 2, 7 અને 3.
રાઈટ? ત્યાર પછી કોને લઈશું હવે? કોને છુપાવીશું તમે? 8. તો અહીંયા 8 ક્યાં દેખાય? આ આડું અને ઊભો 8 છુપાવીએ તો 2 2 3 3 લઈએ બેટા. હવે કોનો વારો છે? કોને છુપાવવાનો? એકને. આ એક નહીં હા બેટા, હવે આ એક આમ છુપાવ્યું તો કોણ દેખાય છે બેટા? ટ્રાય કરો. 2 ઓછા 5 3 અને 7. ચાલો હવે કેવી રીતે ગુણાકાર થાય બેટા? પહેલા આ બે નો ગુણાકાર, તો 5 તાલી ઓછા 15 થાય, માઇનસ બેટા આ બે નો ગુણાકાર 7 દુ 14 ઓછા 8, બેટા આ બે નો ગુણાકાર 3 દુ 6 માઇનસ બેટા આ બે નો ગુણાકાર 3 દુ 6 વત્તા 1, બેટા આ બે નો ગુણાકાર 7 દુ 14 માઇનસ બેટા આ 3 ઓછા 15. ચાલો ઓછા 14 અને ઓછા 15 કેટલા થાય બેટા? ઓછા 29 થાય, ઓછા 8, આ 0 અને આ ઓછા ઓછા વત્તા થઈ જાય તો 14, અહીંયા 14 વત્તા 15 થાય. તો સમજો ઓછા 29 બેટા 8 ઇન્ટુ 0 કેટલા? 0. એટલે આ પદ તો ગયું બેટા. હવે આ બેનો સરવાળો પણ શું થાય? વત્તા 29, એટલે જવાબ થાય છે 0. રાઈટ બેટા, ખબર પડી? આવી રીતે તમારે મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની, જેથી તમારા દાખલાઓ સાચા પડે. આ જે રીત હમણાં કરી રહ્યા છે બેટા, એ સદિશ નામનું જે પાછળ ચેપ્ટર આવશે ત્યારે પણ આ ત્રિહાર નિશ્ચાયકને ઉકેલવાનો હોવાથી ફરજિયાત બાળકો તમારે અત્યારે પ્રેક્ટિસ કરવાની છે. રાઈટ? ચાલો આગળ વધીએ. છેલ્લો દાખલો પ્રેક્ટિસ માટેનો બેટા. હવે આ દાખલો ગણીશું આપણે. કેવી રીતે ગણીશું બોલો? ચાલો કઈ હારથી ગણવું છે? તમે કોઈ હારથી ગણીએ. ચાલો ત્રીજી હારથી ગણીએ, એક પણ વાર નથી ગણ્યું ને, તો આ વખતે લખીએ છીએ ત્રીજી હારથી વિસ્તરણ કરતા. બેટા આવું લખવું પડે કે તમે કઈ હારને સાપેક્ષે યા તો કયા સ્તંભના સાપેક્ષે વિસ્તરણ કરી રહ્યા છો. રાઈટ? તો ચાલો સ્થાન ચિહ્ન બોલો. ત્રીજી હાર એટલે આને, આનું સ્થાન ચિહ્ન કેવું આવે બેટા? Plus minus plus. Right? પહેલું કોણ આવે? 7. પછી અહીં જુઓ ઓછા છે, તો બેટા આ તો સૂત્રનું ઓછા ને આ ઓછા 2 અને આ 4. સમજાયું? ચાલો હવે કોને? 7 ને છુપાવવાનો, તો અહીં આડું અને ઊભું છુપાવો બેટા. ઓછા 6, 8, ઓછા 3 અને 4. હવે ઓછા 2 ને છુપાવીશું બેટા આપણે. કોને છુપાવીશું? આ ઓછા 2 ને, આડું અને ઊભું. તો કોણ વધે છે બેટા? 5, 8, 2 અને 4. રાઈટ? હવે કોનો વારો? 4 નો. કયા 4 નો? જે ત્રીજી હારમાં છે આ 4 નો, આ 4 નો નહીં બેટા, એટલે આ અને આ. તો કોણ આવશે બેટા? 5 ઓછા 6, 2 અને ઓછા 3. સમજાયું ને વિદ્યાર્થીઓ કેવી રીતે છુપાઈ છુપાઈને લખવાનું હોય? આપણે બિલકુલ ઉતાવળ કરવાની નથી. ચાલો હવે 7, આ બે નો 6 ચોક 24, પણ માઇનસ 24, પછી સૂત્રનું માઇનસ બેટા, રાઈટ? અને કૌંસમાં લખવાનું. 8 તાલી પણ 24 થાય, પણ ઓછા 24, એટલે બેટા ઓછા 24 થશે. ઓછા ઓછા વત્તા 2, 5 ચોક 20 માઇનસ 8 દુ 16 બેટા, વત્તા 4, 5 તાલી 15 માઇનસ સૂત્રનું આ માઇનસ ને આ 6 દુ 12 ઓછા 12, એને કૌંસમાં લખો. બેટા આપણે કોઈ પણ દાખલો ગણવો હોય, કોઈ પણ કિંમત શામાં લખીશું? કૌંસમાં. તો આપણે ગણિત જીતી જઈશું, રાઈટ? એટલે ગણિતમાં મેક્સિમમ દાખલા તમારા કેમ ખોટા પડે છે? કારણ કે તમે કૌંસ દર્શાવતા નથી. તો મહેરબાની કરી કોઈ પણ કિંમત, કોઈ પણ સૂત્ર શામાં લખીશું? કૌંસમાં. ચાલો આપણે જોઈએ હવે. સો 7 ઓછા 24 વત્તા 24 વત્તા 2, આમાંથી આ જાય તો 4, 4 ઓછા 15 અને ઓછા ઓછા બેટા વત્તા 12. 24 ઓછા 24 વત્તા 24 એટલે આ 0 થઈ જાય, એટલે બેટા હું એને કેન્સલ કરી દઉં, રાઈટ? એટલે આ 0 થઈ ગયું, વત્તા 4 દુ શું થઈ ગયું? 8, વત્તા 4 અને આ ઓછા 15 માંથી 12 જાય તો કેટલા રહેશે? ઓછા 3. સો 8 અને ઓછા 12, તો જવાબ આવશે ઓછા 4. રાઈટ વિદ્યાર્થીઓ? તો આ રીતે આપણે વિસ્તરણ કરીશું. તમારે હવે જે દાખલા છે એની પ્રેક્ટિસ જાતે કરવાની છે. તો ડિસ્પ્લે પર આવી રહ્યા છે બેટા, એના સ્ક્રીનશોટ લઈ લેવા અને એ દાખલાઓ ગણી તમારે એમના જવાબ કોમેન્ટમાં લખવાના રહેશે, રાઈટ? તો આ હોમવર્ક આપણે કહીએ છીએ એને, તો તમે આને HW હું 1 કહું છું, તો તમારે આન્સર HW1 એનો જે જવાબ આવતો હોય એ લખવાનો છે, કોઈ પણ હાર કોઈ પણ સ્તંભથી લઈને બેટા. ત્યાર પછી નેક્સ્ટ દાખલો જોઈએ, રાઈટ? તો હવે તો સમીકરણ ઉકેલવાના આવે છે વિદ્યાર્થીઓ. આ સમીકરણ ઉકેલવાનો વિડીયો આપણે નેક્સ્ટમાં બનાવીશું, રાઈટ છે? પહેલા આપણે આની પ્રેક્ટિસ કરીશું. જો તમને આવડી જાય છે તો આના પછીનો વિડીયો હું તમને ભણાવીશ વિદ્યાર્થી. મેક્સિમમ વિદ્યાર્થીઓને બેટા આ વિડીયો શેર કરો, જેથી જે લોકલ એરિયામાં રહી રહ્યા છે બાળકો, જે ટ્યુશન્સ નથી જઈ રહ્યા, એમના સુધી આ વિડીયો પહોંચે. અને જો તમે ટ્યુશન જઈ પણ રહ્યા છો છતાંય તમે મારો વિડીયો જોઈ શકો છો. આગળ જતા હું તમને લિમિટ છે, વિધેય છે, વર્તુળ છે, આ બધા ચેપ્ટરોમાં એમસીક્યુની શોર્ટકટ પણ આપીશ બેટા, જેથી તમારા જે પ્રથમ એમસીક્યુ જે પૂછાય છે એ વિથિન 30 સેકન્ડ, 45 સેકન્ડમાં તમે બધા એમસીક્યુ કરી શકશો, રાઈટ? તો મારી સાથે જોડાયેલા રહો અને મેક્સિમમ આ વિડીયો તમારા મિત્રોને, તમારા બાળકોને, યા તો તમે પોતે જોઈ રહ્યા છો તો બીજા મિત્રોને શેર કરો, જેથી આપણે શિક્ષણનું સ્તર અથવા ગણિતની જે ગભરામણ છે એ દૂર કરી શકીએ. જય હિન્દ બાળકો, thank you.